કોંગ્રેસના સ્ટાર પ્રચારક રાહુલ ગાંધી સોમવાર MPના બાલાઘાટ અને શહડોલ લોકસભા વિસ્તારમાં સભાના સંબોધન કરશે. રાહુલ ગાંધી સૌથી પહેલા મંડાલા સીટ હેઠળમાં આવતા સિવની જિલ્લાના ધનોરામાં આવશે. અહીં કોંગ્રેસના ઉમેદવાર ઓમકારસિંહ મકરમની તરફેણમાં સભા કરશે. આ પછી સાંજે શહડોલમાં બણગાવા ફેર ગ્રાઉન્ડમાં ચૂંટણી રેલીમાં સંબોધન કરશે. જોકે મધ્યપ્રદેશના મંડાલામાં કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીની ચૂંટણી રેલી પહેલા જવાબદાર લોકોની બેદરકારીના કારણે પાર્ટીની ફજેતી થઈ ગઈ છે. અહીં મુખ્ય મંચ પર જે બેનર લગાવવામાં આવ્યું હતું, જેમાં મંડાલા સીટના ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી ફગ્ગનસિંહ કુલસ્તેની તસવીર લગાવવામાં આવી હતી. જ્યારે કોંગ્રેસીઓની તેના પર નજર પડી ત્યારે તરત જ તે તસવીર પર કોંગ્રેસના એમએલએનો ફોટો લગાવી દેવામાં આવ્યો હતો, જેનો વિડીયો હાલ સોશિયલ media માં viral થઈ રહ્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.